તો હલો મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા માટે કેટલા વિડીયો અપલોડ કરવા પડે છે અથવા કેટલા વ્યૂઝ જુએ છે, કેટલો વોચ ટાઈમ જુએ છે અને કેટલા સબસ્ક્રાઈબ જોઈએ છે ત્યારે આપણે એની અંદર કમાણી કરી શકીએ છીએ. તો મિત્રો આખી જ માહિતી તમને વિડીયોની અંદર આપું છું. મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. હું છું મિત્રો તમારો ગુજરાતી. આપણા દરેક ગુજરાતી લોકો યુટ્યુબની અંદર આગળ વધે ને એવી મિત્રો ખાસ હું પણ અપેક્ષા રાખું છું. તો ખાસ ચેનલની અંદર ધ્યાન આપો અને તમે પણ મિત્રો માહિતીને ફોલો કરો, જેથી યુટ્યુબની અંદર કોઈ પણ મિત્રો પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન તમે મિત્રો ઘરે બેઠા કરી શકો. એમ હું એવું નથી કહેતો કે મારી જ વિડીયો જુઓ, પણ તમારા મગજની અંદર બધી જ આખી માહિતી ઉતરી જાય, કારણ કે યુટ્યુબની અંદર આગળ વધવા માટે છે ને મિત્રો થોડો ઘણો આપણને અનુભવ જોઈએ. તો સૌથી પહેલાં તો મિત્રો વાત કરી દઈએ યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા જેની પોલિસી છે. અહીંયા તમે ગુજરાતીમાં સાઈડમાં સ્ક્રીનમાં હું તમને દેખાડું છું જે પોલિસી છે ને એની વાત કરું તો એની અંદર મિત્રો પોલિસીમાં એક છે, જો અહીંયા એક હજાર સબસ્ક્રાઈબ જોઈએ છે યોગ્યતા, અને અહીંયા બીજું એક ઓપ્શન છે અને નીચેમાંથી કંઈક એક, મતલબ જો ચાર હજાર કલાક બનાવી શકો છો અથવા નેવું દિવસની અંદર એક કરોડ જો તમને વ્યૂઝ શોર્ટ વિડીયોમાંથી મળે છે તો પણ મિત્રો તમારી ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. હવે બંનેમાંથી મિત્રો જો તમે બંને વિડીયો અપલોડ કરો છો તો બંનેમાં એક પ્રોબ્લેમ છે કે અહીંયા જે વોચ ટાઈમ છે ને અહીંયા બે તમારા શોર્ટ વિડીયોનો પણ અહીંયા તમારે એડ થશે અને લોંગ વિડીયોનો પણ તમારો વોચ ટાઈમ અહીંયા એડ થશે. તો અને જે મોનોટાઇઝન સેક્શન છે અહીંયા, તો અહીંયા વાત કરું તો અહીંયા તમારો વોચ ટાઈમ મિત્રો એડ થશે નહીં, કારણ કે જે તમે શોર્ટ વિડીયો બનાવો છો ને એનો વોચ ટાઈમ એડ થતો નથી મિત્રો, કારણ કે શોર્ટ વિડીયોનું આખું ફંક્શન તમને અલગ આપેલું છે. જો અહીંયા શોર્ટ વિડીયો નેવું દિવસની અંદર એક કરોડ વ્યૂઝ તમારે બને છે ત્યારે જ તમારી ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. અને જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો ત્રણસો ને પાસઠ એટલે એક વર્ષની અંદર તમારે મિત્રો ચાર હજાર કલાક કરવાના છે. મતલબ એક જ વર્ષ નહીં મિત્રો, ભલે ત્રણ વર્ષ તમારી ચેનલને થઈ ગયા હોય પણ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસમાં જેટલા પણ વોચ ટાઈમ થયો હોય ને એવી રીતે તમારે ચેક કરીને તમારે ચેનલને મોનોટાઈઝ કરી શકો. હવે તો એક વર્ષની અંદર તમારા ચાર હજાર કલાક નથી થયા તો એ ચેનલને મિત્રો આપણે બંધ નથી કરવાની, એ જ ચેનલને ચાલુ રાખવાની છે. તો એનો રિયલ વોચ ટાઈમ પછી કઈ રીતે, દાખલા તરીકે તમારી ચેનલને બે વર્ષ કે ત્રણ વર્ષ થઈ ગયા છે, તમારો ચાર હજાર વોચ ટાઈમ પૂરો થયો નથી, પણ વચ્ચેના વર્ષમાં કદાચ તમારો વોચ ટાઈમ પૂરો થાય છે તો કઈ રીતે ચેક કરવાનું છે? તો એના માટે મિત્રો તમને અહીંયા વોચ ટાઈમનું ઓપ્શન મળે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ત્રણ વર્ષની અંદર મિત્રો તમને અહીંયા જે વોચ ટાઈમ છે એની ઉપર ક્લિક કરીને તમારે વોચ ટાઈમ કઈ રીતે ચેક કરવાનું છે કે આપણા ચાર હજાર કલાક થયા છે કે નથી થયા. તો અહીંયા તમને ઓપ્શન મળે છે ત્રણસો ને પાસઠ દિવસ, એની ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે.
તો જો તમે જેટલી ચેનલ તમારે ગમે તેટલા વર્ષ થયા હોય તો તમારો રિયલ વોચ ટાઈમ યુટ્યુબની ગણતરીમાં આવે છે, એ વોચ ટાઈમ તમારે જોવા માટે છે ને મિત્રો હંમેશા માટે યાદ રાખવાનું, ત્રણસો ને પાસઠ દિવસ ઉપર ક્લિક કરીને જો તમારા ચાર હજાર કલાક અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે તો તમે તમારી ચેનલને ત્રણ વર્ષ પછી પણ મોનોટાઈઝ કરી શકો છો મિત્રો. પણ જો તમે લાઈફ ટાઈમનું આવી રીતે ચેક કરો છો આજીવનનું, અને અહીંયા તમારા વોચ ટાઈમ તમને પાંચ હજાર છ હજાર બતાવે છે કે દસ હજાર વોચ ટાઈમ બતાવે છે, તો મિત્રો એનાથી કોઈ મતલબ નથી. આપણી ચેનલને મોનોટાઇઝન કરવા માટે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસનો યુટ્યુબનો રૂલ્સ છે અને એ પણ તમે અહીંયા જોઈ શકો છો. લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ જુઓ અહીં લખેલું છે નીચે, છેલ્લા ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારે ચાર હજાર કલાક કરવાના છે. તો મિત્રો ખાસ ધ્યાન રહે, જો તમને ઓપ્શન મળે છે તો એની અંદર તમે જો શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો મિત્રો શોર્ટ વિડીયોની તમારી મિત્રો છે ને વોચ ટાઈમ ગણવામાં નથી આવતો, એનો રૂલ્સ આખો અલગ છે, એક કરોડ વ્યૂઝ. એના માટે તમારે એક કરોડ વ્યૂઝ બનાવવા જોઈએ. જો તમારે શોર્ટ મિત્રો વિડીયો વધારે ચાલે છે તો તમારે શોર્ટ વિડીયો મૂકવાના છે, કારણ કે જો શોર્ટ વિડીયો તમારા વાયરલ થવા માંડે ને તો તમારો લોંગ વિડીયો પણ મિત્રો ઓછો ચાલશે. ભલે તમારા ગમે તેટલા સબસ્ક્રાઈબર મિત્રો, પણ તમારો લોંગ વિડીયો નહીં ચાલે, કારણ કે તમારું કન્ટેન્ટ શોર્ટ વિડીયોથી જ્યારે બંધાઈ જાય ને એટલે આપણી ચેનલની અંદર છે ને મિત્રો લોંગ વિડીયો નહીં ચાલે. જો તમારે લોંગ વિડીયો અપલોડ કરવા જ છે તો આખી ચેનલ ઈમેલ આઈડી આખી નવી બનાવવાની, તો જ તમારે મિત્રો વ્યૂઝ આવશે. ઘણા મિત્રોને આ પ્રોબ્લેમ છે, કારણ કે સબસ્ક્રાઈબ જે છે ને તમારા શોર્ટ વિડીયોના હોય, જેને લોંગ વિડીયોની નોટિફિકેશન મિત્રો ના મળે. એટલે ખાસ વિનંતી છે, કારણ કે યુટ્યુબે એવો રૂલ્સ કર્યો છે કે જે તમારી વિડીયો જોતું હોય ને એને જ નોટિફિકેશન મળે. ભલે મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, પણ હું તમારી વિડીયો જોઉં છું ને તો તમે જ્યારે વિડીયો અપલોડ કરો ને એની નોટિફિકેશન મને મળે, પણ હું તમારી વિડીયોને નથી જોતો તો એની નોટિફિકેશન પણ મિત્રો મને નથી મળવાની. એટલે ખાસ ધ્યાન રહે મિત્રો, આવી રીતે તમારે જો ચાર હજાર સબસ્ક્રાઈબ કરવાના છે અથવા એક કરોડ વ્યૂઝ, પણ એ રૂલ્સને ફોલો કરવાનો છે. તમારા પોતાના વિડીયો અપલોડ કરવાના છે. જો તમે બીજાનું કન્ટેન્ટ લેશો તો તમને મોનોટાઇઝના સમયે વ્યૂઝ કન્ટેન્ટ મળી શકે છે, અથવા આવનારા સમયની અંદર કોઈ નવી અપડેટ આવે તો તમારી ચેનલ ડિલીટ થઈ શકે છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે મિત્રો. વધુ યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો ખાસ આપણે જ્યારે સ્ટ્રાઇક આવીને ત્યારથી એક આપણી એક નવી ચેનલ બનાવી છે મિત્રો, ટેકનિકલ આરડી રાઠોડ, તો ખાસ મિત્રો એને પણ સપોર્ટ કરજો મિત્રો.